અમદાવાદના દરિયાપુરમાં બીએલઓ ફારૂકભાઈ શેખને હાર્ટ એટેક આવતા સારવાર માટે યુએન મહેતા હોસ્પિટલમાં કરાયા દાખલ. પરિવારજનોએ આરોપ લગાવ્યો કે બીએલઓની કામગીરીને લીધે સતત દબાણને લીધે ફારૂકભાઈ સતત તણાવમાં રહેતા હતા. ફારૂકભાઈના ભાઈએ આરોપ લગાવ્યો કે બીએલઓની કામગીરીને લીધે ઘણા લોકો દબાણમાં છે. વહેલી સવારથી મોડી રાત સુધી સતત કામ કરે છે. કામગીરી દરમિયાન કેટલાક મતદારો સાથે તકરાર પણ થાય છે. હાર્ટ એટેક બાદ યુએન મહેતા હોસ્પિટલમાં ફારૂકભાઈની એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવી છે. ત્યારે ફારૂકભાઈના પરિવારોએ બીએલઓની કામગીરી માટે સમયસીમા નક્કી કરવાની પણ માંગ કરી.
એમને બી ટાઈમ આપો કે ભાઈ સવારે નવથી છ બધા ફેમિલીવાળા હોય, તમે નવથી છ કામ કરાવો કે ભાઈ નવથી આઠ, કે તમે અણધાર્યું તમે કામ આપો, જેટલું તમારે કરાવો એટલું કરાવો, એવું નથી. એમનું ટાર્ગેટ આપો કે આટલું કામ કરવાનું. અને બીજી વાત, એમના લોકોના ઘરે જઈને ફોર્મ લઈને આપવા જવાનું, પછી ઉઘરાવો એવું કામ ના હોય. કોઈ સ્કૂલ રાખો, કોઈ સેન્ટર રાખો કે ભાઈ લોકો ત્યાં આવીને ફોર્મ લઈ જાય અને ભરીને આપી જાય, તો એમને થોડી થકાન ઓછી જાય, તો લઈ લે ફોર્મ લઈને ફરવાનું. અને બીજી, એ લોકોના ફોર્મ નથી મળતા તો એ મેન્ટલી ટોર્ચર કરે છે કે અમારા ફોર્મ ગમે ત્યાંથી લાવો, અમને આપો, ધમકીઓ આપે છે અને એવું કરે છે.